નમસ્કાર, ktv વિશેષ સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢ શહેરમાં તંત્રનું બુલડોઝર ફરી એકવાર ગેરકાયદેસર કબજા ઉપર ફરી વળ્યું છે, જ્યાં ગાંધીગ્રામ વિસ્તારમાં કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે તંત્ર દ્વારા ડેમોલેશન અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે મળતી માહિતી મુજબ છેલ્લા ઘણા વર્ષોથી કેટલાક લોકો દ્વારા સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે આલિશાન મકાનો અને બાંધકામ કરવામાં આવ્યા હતા. ત્યારે તંત્રએ અગાઉ આવા કબજેદારોને નોટિસ આપી જમીન ખાલી કરવાનો આદેશ આપ્યો હતો, પરંતુ પગલાં ન લેવાતા આજે બુલડોઝર ચલાવી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ ઝુંબેશ અંતર્ગત આશરે સાતથી આઠ જગ્યાએ ગેરકાયદેસર કબજાઓ દૂર કરવામાં આવ્યા છે, જેમાં અંદાજે ચોવીસો સ્ક્વેર મીટર જેટલી સરકારી જમીન ખાલી કરાવવામાં આવી છે. આ જમીનની કિંમત ત્રણ કરોડથી વધુ હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આવનારા દિવસોમાં પણ આવી ગેરકાયદેસર દબાણો સામે સતત ડેમોલેશન કાર્યવાહી ચાલુ રહેશે.
અને એના ભાગરૂપે જ આજે જુનાગઢ શહેરમાં ગાંધીગ્રામ વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ જે દબાણો છે એ વિવિધ અસામાજિક તત્વો તરફથી સરકારી જમીન ઉપર કરાવેલા હતા. એના માટે જરૂરી જે લેન્ડ રેવન્યુ કોડની કલમ એકસઠ હેઠળની કાયદાકીય પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં આવી છે. સાથે સાથે એ લોકોને એ દબાણ સાબિત થતાં એ જગ્યા છોડવાની પણ નોટિસ આપવામાં આવી હતી, પરંતુ એ લોકોએ આ જગ્યા છોડી નહીં અને આથી આજ રોજ સંપૂર્ણ પોલીસ બંદોબસ્ત સાથે, વિવિધ રેવન્યુની ટીમ સાથે અમે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી આજે શરૂ કરી છે. અત્યાર સુધીમાં લગભગ સાતથી આઠ જગ્યાએ અમે આ પ્રકારના દબાણો આઈડેન્ટિફાઈ કરી લીધા છે અને લગભગ ચોવીસો સ્ક્વેર મીટર જેટલી જે જગ્યા છે અને જેની કિંમત લગભગ ત્રણ કરોડ જેવી થાય છે, એ જે છે એ દબાણ દૂર કરી અને એ સરકારી જમીનોને ખુલ્લી કરવામાં આવશે. આપના માધ્યમથી જે અસામાજિક તત્વો છે એમને પણ ખાસ માટે કટિબદ્ધ છે.